ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપણે છે એ revenue talati bharti 2025 અંતર્ગત 2389 જગ્યા છે, એનું વિગતવારનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. ફોર્મ ક્યારથી ભરાવાના છે, એની લાયકાત શું છે, ઉંમર શું છે, ફીઝ કેટલી છે અને કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી આવેલી છે, એના કેટલાક નિયમો ક્યાં ક્યાં છે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારા તમામ જે મુખ્ય સેવી સોરી રેવન્યુ તલાટી છે, રેવન્યુ તલાટી ભરતીના તમામ ક્લાસની અપડેટ તમને મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આપણે રેવન્યુ તલાટી અંતર્ગત છે એ એકદમ ફ્રી ક્લાસ ઘણા બધા લેવાના છે, એ પણ યુટ્યુબ ઉપર લેવાના છે, એ પણ અભ્યાસક્રમ મુજબ લેવાના છે, બરાબર? તો એના માટે જો તમે આ ફ્રી ક્લાસનો લાભ લેવા માગતા હો તો આજે જ જોડાઈ જજો, આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, બરાબર? ત્યાં પણ તમે જોડાઈ શકો છો. અને પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન છે એ તમે સર્ચ કરશો તો એ એપ્લિકેશન તમને જોવા મળશે, એ પણ તમે ડાઉનલોડ કરી લેજો, ત્યાં પણ તમને ટેસ્ટ આપવા મળશે. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે વિગતવારનું નોટિફિકેશન રેવન્યુ તલાટીનું. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 26/5/2025થી 10/6/2025 સુધી 2389 જગ્યા માટે મહેસૂલી તલાટીના ફોર્મ ભરાશે, બરોબર છે? 26/5/2025થી 10/6/2025 સુધી, બરોબર છે? તો ખાસ યાદ રાખજો. હવે આપણે એની વિગતવારની જગ્યાઓ જોઈએ તો સૌથી વધારે જિલ્લા છે, ક્યાં ક્યાં જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે, બરોબર? છોટાઉદેપુર, અમદાવાદ જિલ્લામાં સારી એવી જગ્યાઓ છે, પછી કચ્છ જિલ્લામાં પણ સારી એવી જગ્યાઓ છે, બરોબર? બધા જિલ્લા વાઇઝ છે એ જગ્યાઓ તમને અહીંયા જોવા મળે છે. બનાસકાંઠા, ભરૂચ અને ભાવનગર જિલ્લામાં પણ સારી એવી જગ્યાઓ છે. ડન. તો આ હતી જિલ્લા વાઇઝ જગ્યાઓ. પછી બરોડામાં અને સુરતમાં 100+ જગ્યાઓ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 85 જગ્યાઓ આવેલી છે. એટલે રેવન્યુ તલાટીની ખૂબ સારી એવી અને મોટી ભરતી કહેવાય. આપણે ફ્રી ક્લાસ યુટ્યુબ પર શરૂ કરવાના છીએ, અભ્યાસક્રમ આવી ગયો છે, અભ્યાસક્રમ મુજબ જ આપણે ફ્રી લેક્ચર સિરીઝ શરૂ કરીશું, તો બધા જ ખાસ એટલે ખાસ જોડાઈ જજો. એનો ડેમો ક્લાસ છે 2 દિવસમાં હું મૂકી દઈશ આપણી યુટ્યુબ ચેનલ પર, બરોબર? એટલે ખાસ એટલે ખાસ જોડાઈ જજો. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો ઉંમર જોઈએ આપણે રેવન્યુ તલાટી ભરતી અંતર્ગત.
એક તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છે 10/6/2025ના રોજ ગણવામાં આવશે. 10 તારીખ પછી તમે અરજી નહીં કરી શકો. એટલે અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ છે એના ઉમેદવારે 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ તો તમે એમાં ફોર્મ ભરી શકશો, અને 35 વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. મિનિમમ તમારા 20 વર્ષ હોવા જોઈએ અને 35 વર્ષની અંદર તમે આવવા જોઈએ. 35 વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. સ્પેસિફિક હું જે બોલું છું એના પર તમે ધ્યાન આપજો. 35 વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ, બરાબર છે. બાકી જે સામાન્ય કેટેગરીની જે મહિલા ઉમેદવારો છે એમના માટે 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષ અને અનામત કેટેગરીની જે મહિલા ઉમેદવારો છે એને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, એટલે કે મહત્તમ 45 વર્ષની મર્યાદામાં આવતા હશે તો એ ફોર્મ ભરી શકશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો માટે પણ 10 વર્ષ છે, એટલે કે મહત્તમ 45 વર્ષની મર્યાદામાં આવતા હશે તો તે ફોર્મ ભરી શકશે. એવી જ રીતે સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગ પુરુષ ઉમેદવારો અને મહિલા ઉમેદવારો માટે 15 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે અને મહત્તમ 45 વર્ષની મર્યાદામાં એ આવતા હોવા જોઈએ. તો આ હતી વિદ્યાર્થી મિત્રો રેવન્યુ તલાટી અંતર્ગતની ઉંમર 20 વર્ષ ઓછામાં ઓછી હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. જો કેટેગરી વાઇઝ આવતી હોય તો એટલા વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. નેક્સ્ટ આગળ વધીએ. એવી જ રીતે જો અનામત કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે એની 15 વર્ષની છૂટછાટ અને અનામત કેટેગરીની જે દિવ્યાંગ મહિલા ઉમેદવારો છે એમના માટે 20 વર્ષની છૂટછાટ, પણ બધા 45 વર્ષના ક્રાઇટેરિયામાં આવવા જોઈએ. અને જો માજી સૈનિક ઉમેદવાર હોય તો ઉપલી વયમર્યાદામાં તેઓએ ભજવેલી ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ છે એ એમને મળવાપાત્ર થશે, બરાબર. ખાસ એટલે ખાસ જોઈ લેજો. નેક્સ્ટ આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો આવશે તમારું પગાર ધોરણ, બરાબર છે. તો સાતમા પગાર પંચ અંતર્ગત રેવન્યુ તલાટી અંતર્ગત જે તમારું પગાર ધોરણ છે એ પ્રથમ 5 વર્ષ માટે છે એ તમને 26,000 ફિક્સ વેતનથી પગાર અપાશે. બાકીના જે લાભો મળવાપાત્ર છે એ મળશે. ડન, એટલે ખાસ યાદ રાખજો, 26,000 છે એ તમારો પગાર છે સાતમા પગાર પંચ અંતર્ગત. નેક્સ્ટ આગળ વધીએ. હવે જોઈએ તો શૈક્ષણિક લાયકાત જોઈએ તો વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી છે એ સ્નાતકની પદવી એટલે કે કોલેજ લેવલની તમારી પાસે છે એ ડિગ્રી હોવી જોઈએ, બરોબર. ખાસ એટલે ખાસ જોઈ લેજો. મહેસૂલ વિભાગનો જે 22/5/2025ના જે જાહેરનામામાંથી જે નિયત કરેલા પરીક્ષાના નિયમો છે ને એની જોગવાઈ મુજબ છે એ તમારે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. નેક્સ્ટ આગળ વધીએ. હવે જો તમારી પાસે રમતગમત હોય તો એના વધારા ગુણ મેળવવા માટેની જે લાયકાત છે, બરોબર, તો એ જો આ નીચે બધી રમતો આપેલી છે, બરોબર છે, 1, 2 અને 3.
હવે એમાં શું કીધું છે કે ઉમેદવારો પસંદગીમાં અગ્રતા માટે તેમને જે એમસીક્યુઆર એટલે કે જે સીબીઆરટીમાં પરીક્ષામાં મેળવેલ ગુણ હોય એના નોર્મલાઇઝેશન ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. કેટલા ટકા? 5% ગુણ. પણ ઉપરોક્ત ત્રણ પૈકીની કોઈ એક સ્પર્ધામાં ઉમેદવારોએ ભાગ લીધેલો હોય તેવા જ ઉમેદવારોએ અરજીપત્રકમાં જરૂરી વિગતો દર્શાવવાની રહેશે. બરાબર છે, ખાસ યાદ રાખજો. પણ ઉપરોક્ત ત્રણ સ્તર સિવાયની સ્પર્ધાઓમાં ભાગ લીધેલો હોય તો તેને અગ્રિમતા માટે માન્ય ગણવાની રહેતી નથી. આ ઉપરોક્ત જે ત્રણ લિસ્ટ મેં તમને કીધું, આંતર યુનિવર્સિટીનું હોય, અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી જે સ્પર્ધાઓ હોય એનું પ્રતિનિધિત્વ કરેલું હોય, કોઈ પણ જાતની તમે રમતગમતમાં આ જે ત્રણ બતાવેલી છે એમાં ભાગ લીધેલો હોય તો તમારે જરૂરી જ્યારે ફોર્મ ભરો ત્યારે એમાં તમારે એ લાયકાતમાં બતાવવાનું છે, એ તમારા 5% ગુણ એના ગણાશે. બરાબર, પણ આ ત્રણ અંતર્ગત આવવું જોઈએ. નેક્સ્ટ, પછી તમે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોવા જોઈએ. તમારી પાસે છે એ કોઈ પણ તાલીમી સંસ્થાનું બેઝિક નોલેજ ધરાવતા એવું સંસ્થાનું પ્રમાણપત્ર હોવું જોઈશે, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. સરકાર માન્ય યુનિવર્સિટી અને સંસ્થામાંથી કોમ્પ્યુટરના જ્ઞાન અંગે કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ વરેલા કોર્સ હોય એવા પ્રમાણપત્રોમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય તરીકે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો પણ ધરાવતા હોવા જોઈએ. એટલે તમારી પાસે ખાલી કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર હોય તો એ તમારે સબમિટ કરવાનું રહેશે, જે તમે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવો છો એ. હવે વિદ્યાર્થી મિત્રો આવશે પરીક્ષા ફી. તો 500 રૂપિયા છે એ બિના અનામત વર્ગ માટે છે એ 500 રૂપિયા ફી રહેશે. અને ત્યારબાદ જે અનામત વર્ગ છે, જે તમામ કેટેગરી આવે છે, એમને લોકોને 400 રૂપિયા ફીસ છે એ ભરવાની રહેશે. જો તમે 40% માર્ક્સ મેળવશો, બરોબર છે, તો તમને આ ફીસ છે એ પરત મળશે, બાકી તમને ફીસ છે એ મળશે નહીં. જો the fees paid shall be refunded to these candidates who have appeared for the examination and obtained not less than 40% of mark in the preliminary examination. બરોબર, 40% માર્ક છે એ તમારે પ્રિલિમિનરી એક્ઝામિનેશનમાં મેળવવા જરૂરી છે, બાકી તમે છે રિફંડ તમને મળશે નહીં. કીધેલું જ છે, shall not be required pay any for the main examination. બરોબર, fee for the main examination, એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, પરીક્ષાની પદ્ધતિ જોઈએ તો એમસીક્યુ પ્રકારની પ્રશ્નોવાળી જે છે એ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પ્રિલિમિનરી પરીક્ષા અને મુખ્ય પરીક્ષા બે પરીક્ષા છે એ તમારી લેવામાં આવશે. અનુસાર પરીક્ષા જે એક હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી, બરોબર છે, એ પદ્ધતિથી લેવામાં આવશે. ડન. અને જે લાયકી ધોરણ છે પ્રિલિમિનરી પરીક્ષામાં તમારે છે એ મુખ્યત્વે 40% માર્ક છે, ક્વોલિફાઈંગ માર્ક છે 40% રાખવામાં આવેલા છે, તો જ તમે મેન્સની એક્ઝામ માટે ક્વોલિફાય થશો.
આ પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ છે. એમાં ગુજરાતી 20 માર્ક, અંગ્રેજી 20 માર્ક, બંધારણ છે, ઇકોનોમિક્સ છે, પોલિટી છે, એડમિનિસ્ટ્રેશન છે, એમાં 30 માર્ક, હિસ્ટ્રી, કલ્ચર, જીઓગ્રાફીના 30 માર્ક, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજીના છે 30 માર્ક, કરંટના છે 30 માર્ક અને મેથ્સ રિઝનિંગના 40 માર્ક. એમ મળીને ટોટલ 3 કલાકનો ટાઈમ અને 200 માર્કનું પેપર તમારી પ્રાથમિક પરીક્ષાનું એમસીક્યુ આધારિત રહેશે. ડન. અને તમારી પ્રાથમિક પરીક્ષા છે એ ઓએમઆર અથવા તો સીઆરબીટી પદ્ધતિથી લેવામાં આવશે, બરાબર? એ આગળ છે નોટિફિકેશન આવશે તે ડીપલી તમને જાણ કરી જ દેશે, બરાબર છે? અહીંયા ઓએમઆર પદ્ધતિ અથવા સીબીઆરટી લખેલું છે, એટલે એ હવે નક્કી થશે. એટલે આપણે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન આધારિત એમસીક્યુ પ્રકારની ઓએમઆર પદ્ધતિ આવશે કાં તો સીઆરબીટીથી પરીક્ષા લેશે, એટલે ખાસ યાદ રાખજો. હવે 200 પ્રશ્નો માટે છે એક ગુણ લેશે, એટલે ટોટલ 200 ગુણનો પ્રશ્ન અને 200 ગુણ રહેશે અને 3 કલાકનો સમય એટલે 180 મિનિટ રહેશે, બરાબર છે? અને જો પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે તો કુલ 4 વિકલ્પો રહેશે. કોઈપણ પદ્ધતિથી લેવામાં આવેલ પરીક્ષાના કોઈપણ પ્રશ્નના સાચા જવાબ માટે વિવાદ ઊભો થાય ત્યારે પ્રશ્નનો સૌથી નજીકનો જવાબ મંડળ દ્વારા જે માન્ય રાખવામાં આવશે તે આખરી ગણવામાં આવશે, બરોબર છે? એના નેગેટિવ ગુણ છે 0.25 રાખવામાં આવ્યો છે, પરંતુ વિકલ્પ ઈ પસંદ કરવામાં જે કિસ્સામાં છે એ નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. જો તમારી ઓએમઆર શીટથી જે પરીક્ષા લેશે તો એમાં વિકલ્પ ઈ લાગુ પડશે અને જો સીબીઆરટી મુજબ લેશે તો માત્ર એબીસીડી વિકલ્પ રહેશે. ખાસ યાદ રાખજો, બંનેનું એણે મેન્શન કરેલું છે, બરોબર? હવે પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે, એને આખરી ગુણ માટે છે એ ગણાશે નહીં. એમાં ખાલી તમારી પ્રિલિમિનરી એક્ઝામ છે, પસંદગી યાદી માટે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એના માટે તમારે જે મેઇન્સ એક્ઝામ છે એના ગુણ લાયક ગણાશે, બરોબર છે? પ્રથમ તબક્કાની જે પરીક્ષા પૂર્ણ થયા બાદ તમારી આવશે મુખ્ય પરીક્ષા, બરોબર છે? ડન. અને એના પણ છે તમામ ઉમેદવારોએ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ મેરિટ યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે, ત્યારબાદ નિમણૂક આપવામાં આવશે. ડન. આ બધી જ બાબતો તમારે ખાસ એટલે ખાસ જોઈ લેવાની. તમે મેઇન્સમાં જો ક્લિયર કરી નાખી પછી તમારો આવશે 350 માર્કની mains exam, sorry preliminary clear કરી પછી, બરોબર છે? 200 માર્કની પ્રિલિમિનરી પત્યું પછી તમારો આવશે 350 માર્કની મેઇન્સ એક્ઝામ, જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલના 100 માર્ક રહેશે, તેનો કલાક 3 રહેશે ટાઈમ. ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ અંગ્રેજી ભાષાના 100 માર્ક, 3 કલાકનો ટાઈમ અને જનરલ સ્ટડીઝ, બરાબર, ઓલ ઓવર એમાં 150 માર્ક અને 3 કલાકનો ટાઈમ. આના આધારે તમારી મેરિટની ગણતરી થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રેવન્યુ તલાટીની 2389 જગ્યાની ટોટલ માહિતી તમને આપી દીધી, બરાબર છે? આશા રાખું છું કે તમને તમામ માહિતી સરળતાથી ગળે ઉતરી ગઈ છે અને સારો પણ ક્લાસ લાગ્યો છે. જો આવી જ માહિતી મેળવવા માગતા હોય અને આપણે શોર્ટ ટાઈમમાં રેવન્યુ તલાટીના ક્લાસ શરૂ કરવાના છે ફ્રીમાં યુટ્યુબ ઉપર, તો એના માટે પણ તમે જોડાઈ શકો છો. આજથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડાઈ દેજો. આપણે ડે બાય ડે ક્લાસ લઈશું. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. અને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે ફરજિયાત જોડાઈ દેજો. તમામ લેક્ચરની લિંક ત્યાં આપવામાં આવશે, બરાબર? અને આપણું ગમ્મત સાથે જ્ઞાન નામનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એ પણ સર્ચ કરશો તો એ પણ તમને મળી જશે, એને પણ ફોલો કરી દેજો. અને એપ્લિકેશનમાં ગમ્મત સાથે જ્ઞાન લખશો તો જીએસજી નામનું ફોલ્ડર, સોરી, એપ્લિકેશન આપશે લોગાવાળું, એ પણ તમે ડાઉનલોડ કરી લેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.